નવઘણ જદી નાનો બાળ એ માતાજી એના લગની લેવાય લેવાય ઓલી સાથે બેનો આવી સામટી માં માતાજી ખોડલ આવા ગીતડા ગા. એ જાહલ ચીઠી મોકલે અને તું વાંચજે મારા નવ ગણવીર. એ આજ સિંધમાં રોકી મને સુમરે માતાજી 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 મને હાલવાનો તે હમી. તો જણનન જણનન જાજર જણકે ખણનન ખણનન કાબી માં આવી ખણનન કાબી તારે હાથ હેમના કડા જડો મે એ લટુ મોકલી લાંબી માં આવી લટુ મોકલી લાંબી. અરે તું સૌને દેખે માતાજી. આ મારા બાબા ઉસ્તાદ. હા, અરે તું સૌને દેખે માતાજી, અરે તું સૌને દેખે માતાજી, પણ તુજને કોઈ ન દેખે મોંગલ આવે. એ નવરાસ રમવા એ કેવા કેવા વેશે માં. આ મારો વિજય ઓપરેટર. હા, આઈ કેવા કેવા વેશે મોંગલ આવે એ નવરાજ રમવા કેવા કેવા વેશે માં, કેવા કેવા વેશે.
આવો ચાંદનીનો સંદર્ભ માથે લીલી કોર લહેરાતો માં, લીલી કોર લહેરાતો. એ હવા, એ હવા. તારે ડગલે ને પગલે કંકુ જરતા માર્ગ રાતો રાતો માં, માર્ગ રાતો રાતો. એ સિંહાણ, એ સિંહાણ, સિંહાણ. અરે દાદ કહે ભગુડાની મોંગલ, દાદ કહે ભગુડાની મોંગલ. અરે દાદ કહે અબેરાઈ મોંગલ, દાદ કહે ભેલિયા વાલી મોંગલ, સદાય ભેળે રેતી મોંગલ આવે. એ નવરાસ રમવા કેવા કેવા એ વેશમાં, તું તો કેવા કેવા છે. એ સિંહણ હાલી રે કાલી નાગણ હાલી, તગડ દે દેના, તગડ દે દેના, તગડ દે દેના, તગડ દે દેના. એ સિંહણ હાલી રે કાલી નાગણ હાલી, લાખાની જેતલ જોઈલો પાણી ડાલી, માટી લાખાની જેતલ જોઈલો પાણીડા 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 હાલી, પાણીડા પાણીડા હાલી, પાણીડા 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 હાલી. એ હા મારો ઓપરેટર, હા. સરખે સરખી સૈયર સાથે આવો ઓ માં. સરખે સરખી સૈયર સાથે મહીની ગાગર મહી સાગર માથે ભેળિયા વાળી જેની ભેળી રે હોલી નો લાખાની જેતલ જોઈલો પાણી ડાલી, એ માટી લાખાની જેતભાઈ જોઈલો પાણી ડાલી.
અને હવે થોભી જાજો એ મારી નો ધારાની આધાર. આજ થોભી જાવ, એ થોભી જાવ સોરઠિયાના આંગણે રે માં. આવા રોવે રે એ પશુને રોવે તારા પંખીડા રે માં. અને હવે રોયે ઉઠી આવી એ આખી રે વનરાય. આજ થોભી જા, એ થોભી જા સોરઠિયાના આંગણે રે માં. એ મારે આંગણ આવી ખોડલ, મારે ચિંતા સાની રે. મારે આંગણ આવી મોગલ, મારે ચિંતા સાની માં. એ સોરઠિયા તો ફૂલડે વધાવે, હરખ ન તેડા આવ્યા માં. એને ભવથી તારી લેજે માડી, સદાય ઓત દેજે માં. મારા મનની મૂંઝવણ માડી હું ન જાણો તું જાણે રે. જોઈ ગઈ એ જબર જોરાળી, વાળી ગઈ આ ભેળિયા વાળી. મારે ચિંતા સાની રે, મારે આંગણ આવી ખોડલ, મારે આંગણ આવી મોગલ, સોરઠિયાને આંગણ આવી, મારે ચિંતા સાની માં. પડ રે બાંધે રે માડી, પડ રે બાંધે, રાજપરાની ખોડલ માડી, પડ રે બાંધે માં, બાંધે માં. એ કમાયું કે જે રે માડી, કમાયું કે જે, તારા બાલુડાને કમાયું કે જે મામા, જે મામા.
શરણે રાખો રે માડી, શરણે રાખો તારા બાલુડાને, શરણે રાખો માં. એ હવાજ, એ હવાજ, એ આ મારું વેગડ સાઉન્ડ, આ મારું વેગડ સાઉન્ડ. એ ખમકારા કરે રે માડી, ખમકારા કરે રાજપરાની ખોડલ માડી, ખમકારા કરે માં, ખમકારા. એ પડ રે બાંધે રે માડી, પડ રે બાંધે સોરઠિયાના આંગણે, પડ રે બાંધે માં. ખોડિયાર પટ બાંધવા માટે આ પવિત્ર શોક, પુણ્યશાળી શોકની અંદર પધાર્યા હોય અને એમના દિવેલિયા રૂપી અહીંથી એક ઝોળી ફેરવવામાં આવે છે. જો કે આપને બધાને ખબર હોય કે આપણી ઘરે કોઈ અતિથિ અભ્યાગતિ કોઈ મહેમાન આવ્યા હોય સાહેબ, તો આપણે એને ચા પાણી પીધા વગર જવા દેતા નથી. એવી રીતે આ તો 9 લાખ લોબડીવાળી, 1000 હાથવાળી, 20 ભુજાળી, કરોડ કાટાળી માં ભગવતી ભેળિયાવાળી જો આપણે આંગણે આવ્યા હોય સાહેબ, તો એમને ફૂલ નહીં તો ફૂલ રૂપી કંઈક ને કંઈક વધાવવું જોઈએ. અને ક્યાંય પણ ભગવાનના શરણમાં જાવી તો ખાલી હાથે જવાય નહીં, કંઈક ને કંઈક લઈને જવું પડે છે. એવી રીતે જો કે આપણે દર્શન કરવા હોય તો માટેલ જવું પડે, રાજપરા જવું પડે અને ક્યાંય ક્યાંય દૂર દૂર જવું પડે માતાજીના દર્શન કરવા માટે. પણ આજે આપણા શોખની અંદર આપણા આંગણે માતાજી આવ્યા હોય તો એમને પુષ્પરૂપી, જો કે પુષ્પ ન હોય તો લક્ષ્મી રૂપી એમને વધાવવા જોઈએ. અને જેણે જેણે લક્ષ્મીનું દાન કર્યું છે સાહેબ, એમના વૈકુંઠમાં નામ લખાઈ ગયા છે. આપણી નહીં તો આપણે હાથ પેઢી પણ તરી જાય. આવા ભગીરથ કાર્યની અંદર 5, 25 કે 500 રૂપિયા જે કાંઈ આપ્યા હોય માતાજીના નામે આપણા લેખે જાય સાહેબ. એટલે અહીંથી અમારે મંડળના સભ્યો બે જોડી લઈ અને આપની સમક્ષ આવશે. જોડીની અંદર ફૂલ નહીં તો ફૂલની પાંખડી પધરાવજો. અને એથી તમને મોજ આવે કે અહીંયા ઘોર કરવી છે, માતાજીને વધાવવા છે, તો અહીંયા છૂટાની વ્યવસ્થા છે ને ભાઈ, અહીં છૂટાની પણ વ્યવસ્થા રાખેલી છે. એટલે આપ ખુલ્લા હાથે ખુલ્લા દિલથી દાન કરજો. અને જે કાંઈ પૈસા થાય, રકમ થાય, એ જો કે આવ્યા હશો અમને ખબર છે કે વીડી ધામ Bhadla ધામની અંદર એવું જબરજસ્ત ramdevpir મહારાજનું દેવળ બનાવ્યું છે, જબરજસ્ત ગૌશાળા છે, અન્નક્ષેત્ર ચાલે છે. આપણે કંઈક ને કંઈક ત્યાં ભોજન લીધું હોય છે સાહેબ, આવ્યા હશો. અને ન લીધું હોય તો કોઈક દી ભોજન લેવા માટે એ પવિત્ર ભૂમિની અંદર આવજો. એટલે અહીંથી માતાજીના બે ગરબા ગવાય એ દરમિયાન જ્યાં તમને મોજ આવે ત્યાં આખી રાત જો કે વરસવાનું છે. અને જે કંઈ આપ્યું હોય માતાજી એક ramdevpir મહારાજે બધું લેખે છે, એટલા માટે જ્યાં મોજ આવે ત્યાં વરસજો.
એટલે જો કે કોઈને માતાજીની કૃપા હોય, કોઈને પિતાજીની કૃપા હોય, પિતાજી એટલે કે આપણા વડવા એ સ્વર્ગની માલિપા સીધાવ્યા હોય અને સુરાપુરા થઈને બેઠા હોય, એવા અમારે ડોબરિયા પરિવારના બાપા નાગજી બાપા, જો કે એમના રખેવાળા છે, એમના ચારે હાથ છે, એટલે બે કડીમાં ખાલી નાગજી બાપાને યાદ કરી દો. એ સુરાનો સથવારો સદાય અને રેસે માળા વેશ, એ અમારે નાગજી બાપાના એવા, અરે રે અમારે રખોપા એ કાયમ હોય, પણ એવા નાગજી, એ નાગજી બાપાના, અરે રે અમારે રખોપા કાયમ હોય. તો અહીંથી મા ભગવતીની ગરબાની શરૂઆત કરી. એ મારી શબ્દ ભુવન મારે એ ઉડણથી આબ લેતી, આબ લેતી, એ મારી શબ્દ ભુવન મારે એ ઉડણથી આબ લેતી, એ સોરુડાને ખમ્મા કેતી રે ખોડલ માડી લળી લળી પાજી લાગુ, એ દયાની દયા માગો રે ખોડલ માડી લળી લળી પાજી લાગુ, એ દયાની દયા માગો રે ખોડલ માડી. તું તો તરણી અને તારણ, એ તું તો તરણી અને તારણમાં, તો તરણી અને તારણ બોલી વંશને વધારણ. તો તરણી અને તારણ બોલી વંશને વધારણ. એ સંગીતા કવિ સારણ રે મોગલ મારી અવધોળની સયાટી એ છોડાવા થાને માટી રે મોગલ મારી અવધોળની સયાટી એ છોડાવા થાને માટી રે એ મોગલ માં. હા હા. ખોડલમાં એ નૈણો છે માને એ વાલો વાલો વાલો, એ નૈણો છે માને વાલો, નૈણો છે માને વાલો, નમીને વાલો, આયલ ના બેન પાલો રે મોગલ મારી લોલી લોલી પાઈ લાગુ એ દયાળી દયા માગું રે મોગલ મારી. આમ માડી. એ ના બોલો તો કઈ નહીં, હસો તો ખરા, ના બોલો તો કઈ નહીં, હસો તો ખરા. એ સોરઠિયાની કુલદેવી કરે છબકા ભલા, એ સોરઠિયાની કુલદેવી કરે છબકા ભલા. ના બોલો તો કઈ નહીં, હસી લ્યો વાલા. ના બોલો તો કઈ નહીં, હસો તો ખરા. એ કાગવડની ખોડલ કરે છબકા ભલા, ભલા. વાટા ભારીને કોઈ વેરી રે થવાના. એ સુરાજ સાથે અમે લડી રે લેવાના માં. એ વાટા ભારીને કોઈ વેરી રે થવાના, સુરાજ સાથે અમે લડી રે લેવાના. કોકડાડો ધોકડા તમે આવો તો ખરા, ઓળખ પાડીને ઓળખો તો ખરા. એ સોરઠિયાની કુલદેવી કરે છબકા ભલા. ના બોલો તો કઈ નહીં, હસો તો ખરા. ના બોલો તો કઈ નહીં, હસો તો ખરા. એ ભગુડાની મોકલ કરે છબકા એ ભલા, એ ભલા. એ મારી મોંગલ છે મચરાણી રે હો માં, એને બગુડામાં રમતી વાલી રે હો માં. એ મારી મોંગલ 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 છે મચરાણી રે હો માં, એને બગુડામાં રમતી વાલી રે હો. એ મોગલ.
એને હાથે એમનો ચૂડો રે હો માં, એને પહેરતા લાગે બહુ રૂડો રે હો માં. એ આ ખેલિયા ખેલિયા, એ આ ખેલિયા, એલા એ ઓઢણી મારી, એલા એ ઓઢણી મારી, ઓ my માને વાલી મારા રાયકા, અલી જણગારો મની ઓઢણી રે માઉ, ઓઢણી રે માઉ. એલા એ જાબુ મારે મારે, એલા એ જાબુ મારે માટેલ ધામની મોજાર મારા રાયકા, અલી ચણગારો મની ઓઢણી રે મા મા. એ સિંહાણ, એ સિંહાણ, એ સિંહાણ, એ લેર કરાવે ભાઈ, મીઠી મોજ કરાવે ભાઈ, ભાઈ લેર કરાવે ભાઈ, મીઠી મોજ કરાવે ભાઈ. આવા પાટીદારો ને આવા પાટીદારો ને ખોડલ લેર કરાવે ભાઈ. એ લેર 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 લેર. એ માલ અને ખજાના એવા હવને આપજો, વાપરે ન ખૂટે આઈ વાપરે વધારજો. એ માલ અને ખજાના બધાયને એવા આપજો, વાપરે ન ખૂટે આઈ વાપરે વધારજો. લેર કરાવે ભાઈ, મીઠી મજ કરાવે ભાઈ, લેર કરાવે ભાઈ, મીઠી મજ કરાવે ભાઈ. માટી ભગુડાની, એ માટી ભગુડાની, એ માટી ભગુડાની મોકલ ચમને લેર કરાવે ભાઈ. એ લાવો કંકુડિયાની ચોકલિયા ચમકાવો માં. એ ઈરે સોખલિયા, ઈરે ચોખલિયા કાગવડ ગામ મોકલાવો માં. એ કાગવડ રે મારી કાગવરથી રે મારી ખોડલ માને તેડાવજો માં। એ ની રે આવો તો મારી ની રે આવો તો હવે જાશે અમારી લાજુમાં। એ કોને માયો માનો રોજો મારી આઈ ખોડિયાર નો રોજો, મારી દેવના ડાલી નો રોજો, મારી આઈ ખોડિયાર નો એ રોજો। એ મારી આકાશ પાતાળ દૂધરિયા, મારી આકાશ પાતાળ દૂધરિયા પર લાખ સુના નર પાય નમે આય નમે। એ દિગપાલ દિગંબર આઠ ઉંબર સાત સાયન પેર સમે નવનાથ અને નર સોસઠ નારી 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 નારી। નવનાથ અને નર સોસઠ નારી આદેશ નવનાથ અને નર સોસઠ નારી હાથ પસાવીએ મજી। એ રવરાયણ વસીએ જગત પ્રવસીએ અકલ વસીએ ઈશ્વરી મારી અકલ વસીએ ઈશ્વરી। એ આ મારો કિરણ ઉસ્તાદ હા। એ ડમક ડમક દાદુર ડમરડકે ડમક ડમક દાદુર ડમરણગત તાહે તક મોર વલાર ગીજા। એ પીસંદ એ પિયુ પિયુ શબ્દ પુકારક સાધક પિયુ પિયુ કોકિલ કંઠ કેરા તઉ કડા કડા નામ હોર કડા કા શિખર ગિરે રોમ ઝૂમ રોમ ઝૂમ રોમ ઝૂમ રોમ ઝૂમ કર છે ગરાર ગરાર ગર ગોર ગજે ધીરે ગરાર ગરાર ગર ગોર ગજે ધીરે ગરાર ગરાર ગર ગોર ગજે ધીરે ગરાર ગરાર ગર ગોર ગજે. બોલ ખોડિયાર માતની જય, મંગલ માતની.